આ થોડો થાચો તો કામ કરી કરીને હવે થોડો તડકો ને એવું શું છે, હું ઘૂપરો ઘડી વાર આરામ કરું. એ ભગવાન. હા, એ હા, આ ફોન ને ફોન મિલવા જરા હું ઘડી વાર ચાલ મારી ગયા. લ્યો, એ ભગવાન. હા હા
કાકા કાકા, બાજુવાળા ક્ષેત્રમાં ભૂંડ આયા, આપણા ક્ષેત્રમાં ભૂંડ નહીં આયા.
હા,
કાળું કો તે ક્ષેત્રમાં બાહુ જાય.
એને કેને ખાણ્યું તે?
બાજુવાળા ક્ષેત્રમાં.
એને ખણી નાખ્યું મગફળી ખણી પ્રેમ
હા હા, કાળું કો તે ક્ષેત્રમાં બાહુ જાય.
તો કોઈ ના થવા દે, કાળું મળશે બ્રો, બરોબર ને? આપણામાં જ ન થાય કે એટલે હું કાળું ટૂંકો કર.
ના.
કળિયા, એ કળિયા, એ અમાય આજ છે ને તારે વાહત આવવાનું છે. પેલા બાજુ ખબર છે આજે હોત નો. હારું હેડો, કઈ કીધું આજ તો સાચી કરવા જવાનું છે, વાહુ જ આવો છે. હા હેડે, આ બત્તી ને ધોકો લઈને જો. આ તો કાકો છે બેઠા તાચી બસ જાત ડીશા. હારું હારું હેડો હેડો, હું આવી ગયો. એ આ આવી ગયો હું ડીશા. હેડો લે હેડો, તારા બધું શું પડ્યું હોય કાકો કાકાને ખબર ન પડે. એમ કહે હેડ, આપણે રાતે કાળિયા વાહુ ગયો તો પણ આપણે તો ઓટો મારતા ખેતર મારું કાળિયો આમ ગયો તો હું ગાડી એક વાર સ્વચ્છી કરી દો.
હા.
હેડો હેડો. હમ અમે પેલી બાજુ ભૂંડા એટલે હું નથી દેખાતો ભારતી.
હા.
હેડ, આ પેલા ખણી નાખ્યું જો. આ કાળિયા શીખર રાચી શું કર્યું લે? અને ઓમ તો કે કાળિયા કે મો સ્વાચી કરવા જશે કે ચઈ ગયો તો આ રહી પડદે છે ને હાટીના બોલો છો. બધા જાતા હતા, મુય ગરબા ભળા ગયો પરો. અને રાચી મોડા સુધી સ્વાચી કરી હતી પછી. હા, ત્રણ ચાર વાગ્યા સુધી જાગતો રહ્યો હતો. ભૂંડરા આવ્યો પાછા ખણી નાખ્યું. હું ગઈ જાય ચીડ ખણ્યું છે એમાં શું વળી શું કર્યું તે? અને હગાઈ કરો ને ઓલું કરો ને આ એટલું બે કટવા આવી અભાળી જતા નથી, આ ખણાઈ રહી. અને પછી કે અમારે ખર્ચો કરે છે ને વ્યા વ્યા કરવા. તો રાચે હતા આવ્યા તમે કાળિયા કન રાચે કાળિયા મેચો તો હતો માસે તો
ના કાકા, ઈ તો ચેક નતો આયો, મોડો આયો તો રાજી.
એમ તો મને વળી કે હું ક્ષેત્રમાં તું એમ કરીને નીકળી ગયો હતો.
હા.
હા, અને એ મને લાગે છે કે રખડવા જતો રહેલો છે અને કે અમારે હગું કરો. આવી કોઈકને ખબર પડશે કે આ છોકરો રખડે છે તો કોઈ હગું નહીં કરે, બીજું કોઈ વાંધો નથી. લે હેડી હવે શું પડે એમ જે આપણે હેડ ને સોના મના હેડી.
હવે કાળિયાની વાત હમણાં. હડા, કાળિયો હવે સુધરશે ને? મારો બેટો રખડિયાલ થઈ ગયો છે. હડકે ચેક થાય ને તો તું મને કહે દે આપણે. હા, ખબર રાખજે કાળિયા ઉપર.
હો.
શું કીધું?
હો.
હેઠ. કાળિયા મારો બેટો જમ મોટો થાય ને દાડ દાડ બગડે છે, જમ મોટા ને દાડ દાડ બગડે છે. હવે કરવું શું? હા, સારું, હડા જે હોય.